ગંગા સતી કહે, સદગુરુ વચનના થાવ અધિકારી, મેલી દો અંતરથી અભિમાન, માન રે મેલીને આવો મેદાનમાં, સમજી જાઓ સદગુરુજીની શાન. એવી પોતાની આ પરાવાણી વૈખરી દ્વારા વ્યક્ત કરી જે જિજ્ઞાસુઓ છે, જેને કોઈ જીવનની સાર્થકતા પ્રાપ્ત કરવી છે. મૂળદાસ સ્વામીએ બાપુએ હમણાં વાણી બોલ્યા પહેલા, સિરે વટાવડા સે વાટના વાટે અને ઘાટે વિલંબ ના કીજીએ. વાટે અને ઘાટે, શેની વાટે આપણે સહી અને ક્યાં ઘાટ ઉપર છીએ આપણે? વાટે અને ઘાટે વિલંબ ના કીજીએ, કેમ કે તારો જન્મ પદાર્થ વયો જાય. આ તારી મનુષ્યના દેહ દેવને દુર્લભ છે એમ કીધું. આ તો આપણે વાત વાત એટલી આ વાત ઘાટની. પ્રીતમદાસે પણ એમ કીધું ને, અઘાટ એજી મારા સદગુરુએ પ્યાલો પાયો અઘાટ. જે અંતરની વાતો જે છે, અંતરિક્ષ અંતરિક્ષ અંતસ્કરણની અને અંતરની વાતો. આને હું કીધું અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે. હવે એ ત્રણેય વાણીનો આપણે કે વાટે ને ઘાટે વિલંબ ના કીજીએ. તમે જાણો છો પોતાના, પણ આ બધા પાર ક્યાં? તો આપણે તો બે પરિવારો હોય અને આમ તાલાવેલી હોય, મમતા હોય, આસક્તિ હોય, મોહ હોય, ગુરુ પરંપરામાં હોય કે ગ્રસ્તા જીવનની અંદર હોય, તો એમાં એમ કીધું તમે જાણો છો પોતાના આ બધા પારક્યા છે પાછા. હવે એ મહાસંત મૂળદાસ એમ કે ને, મહાસંત એને એ પદ છે જે પ્રાપ્ત થયું છે, એમનું જે બોલવું એ વાતમાં વ્યર્થતા તો ન જ હોય ને, તથ્ય હોય, એમાં ઘણો તથ્ય હોય. મહાપુરુષ મહાસંત કહે મૂળદાસ, તમે જાણો છો પોતાના, પણ આ છતાંય પારક્યા બધા કેમ?
એ પરદેશી પરણલા એવા ઘરને આંગણે ભાઈ રે એને વિદેશોની વાય. તે વિદેશ કયો છે, દેશ કયો છે અને કોણ પરાયું છે આમાં? તમે જાણો છો પોતાના, પણ પારક્યા પાછા અને પાછા ભેગા ત્યાં ક્યાં થયા? વાટ છે અને પાછા ઘાટમાં ભેગા થયા. વાત એમ ઘાટમાં ભેગા થઈ ગયા છે એટલે વાટમાં બધા એકાબીજા મુંજારામાં છે. એટલે ગંગામાં એમ કે ભાઈ સદગુરુ વસના થાવ અધિકારી, મેલી દો અંતરનું અભિમાન, અંતસ્કરણનું કરી લ્યો કે મન બુદ્ધિ ચિત્ત અહંકાર, એની અંદર હાડો હાડો બીજા અહંકાર. જે એમણે વાત કરી ને, તમે રે તમારો શીશ ઉતારો તો રમાડો બાવન બાર. આમ અહીંથી ખાંડા મૂકી દીધું હોય, તરવાડે ખાંડો મૂકી દીધું હોય તો રમાડવાની વાત ક્યાં આવે એમ પછી? શીશ ઉતારો તો રમાડો બાવન બાર, ધડ ઉપર શીશ ન મળે પાન બાર. હવે આપણે અહંકારી બની ગયા હોય એટલે બધા ઈ ઉતારવાની વાત કરી છે ગંગામાં. તો આ વસ્તુ જે છે વાત કરી રહ્યા છે મૂળદાસ સ્વામી કરી રહ્યા છે, પ્રીતમ સ્વામી જે વાત કરી રહ્યા છે અને ગંગા સતી વાત કરી રહ્યા છે, તો એનો શું મેળ સધાતો જાય? શું મેળ જે છે ત્રણેયનો? વાણી, વિચાર, વાણી અને વર્તન, આ ત્રણેયનો શું મેળ? કે વાટે અને ઘાટમાં આવે આવ્યા છે. આ અઘાટ જે છે એ સદગુરુ શીખવાડે છે, આપણને સમજાવે છે. અઘાટ એ આની અંદર પડી ગયો ને આપણે આ દેખાય છે, ઘાટ દેખાઈ ગયા છે ને, આ ઘાટમાં આપણે બધા દેખાય છે, બીબામાં આવી ગયા ને કે વાટે ને ઘાટે વિલંબ ન કીજે કે કયું પામમાં કે અઘાટને વાટે ને ઘાટે વિલંબ ન કીજીએ. કેમ કે તારો જન્મ પદાર્થ, જ્યાં પદાર્થ વસ્તુ ભેગી થઈ છે એ પદાર્થમાં અઘાટ રૂપી પાછું વસ્તુ પડેલી છે. તમે જાણો છો પોતાના આ દેહ રૂપી જે સથુળતા જે છે એ એ સંબંધો દ્વારા બંધાણેલું છે. એ સંબંધો વ્યવહારિકતાના જે સંબંધો છે, આંતરિક જે સંબંધો છે એ અઘાટના છે. આંતરિક જે સથુળતા આપણે મૂકશું, સૂક્ષ્મતામાં આવીશું, એ આંતરિક સંબંધ છે. એ સંબંધ ક્યાંથી? કે સદગુરુ વસનના તમે થાવ અધિકારી. એ વસન છે કે વસનને સુરતાના દોરામાં પોરવો પાનબાઈ. તમે એક વાણીમાં એમ કહ્યું, જે વસન જે છે એને સુરતાના દોરામાં પોરવી લ્યો. કે ધીરે ધીરે રોજ ભજનમાં બેઠા હોય, રોજ જ્ઞાન, અંદરનું જ્ઞાન, એ આ સૂઝબૂઝ સમજવાની વાત પુનઃ એ જ્ઞાન એ બેઠા બેઠા પર સમજવાનું હોય છે, એ બોલવાનો વિષય ન હોય. એમ સમજતા હોય ત્યારે આપણે સમજી રહ્યા હોય. ઘાટ અઘાટ વાટે ને ઘાટે વિલંબ ના કીજે, કેમ કે તારો જન્મ પદાર્થ વયો જાય છે. આજે બંધારણ થયું છે ઘાટનું, હજી મારા સદગુરુએ પાયો પ્યાલ પ્યાલો, આ ઘાટ કોણ પીવે? અઘાટ જે છે, જેને જિજ્ઞાસા છે, જેને તાલાવેલી છે પ્રાપ્ત કરવાની, અઘાટ નહીં. પણ સદગુરુ વસનના થાવ અધિકારી. અધિકારી આપણે પ્રાપ્ત કરવું પડશે ને. આપણે સદગુરુના અધિકારી છે વસનના. આપણે બોલેલું ન પાળતા હોય તો વસનની વાત જુદી છે હજી તો. સદગુરુનો બોલ જે છે, મહાપુરુષનો જે બોલ છે એ પાળતા ન હોય તો વસનની વાત જુદી જ છે હજી. મોટા એમાં આ ગંગામાં કે ને પુરાવો હવા સો વર્ષ થયા કે સદગુરુ વસનના તમે થાવ અધિકારી, અંતરના માલ મૂકી દો, અંતરના માન મૂકી દો અને સમજો કે સદગુરુની શાન તો સમજો. હવે આમ હાવ આપણે કહીએ તોય નથી સમજતા. અમે શાનની વાત તો ક્યાં રે? શાન તો હવે આમ આમ કઈ ઈશારો હોય ને શાન એને કહેવામાં આવે. શાન ખાલી આંગળી બતાવી શાન થઈ જાય. હવે એ વ્યક્તિ આમ સમજી જાય. તો સમજો સદગુરુની શાન. સદગુરુ વસનના થાવ અધિકારી. વસન કયું આગળ કીધું ને, સથુળ સહી વાણી દ્વારા જે કહી રહ્યા છે તું આ કરજે એમ. એ આપણે કેટલી પકડ છે એ વસનની, લૌકિક વસનની, સથુળ આજે વાણી દ્વારા વૈખરી દ્વારા જે બોલાઈ રહ્યું છે એ વસન, પછી અંદરનું વસન ત્યારે પકડશે ને ત્યારે સમજાશે. તમે જાણો છો પોતાના, પણ આ બધા પારક્યા પાછા. છતાંય આપણે કેટલી મમતા વિચાર કરીએ, આપણે મૂકી ન શકીએ આપણે. કારણ શું છે એ ગોતીએ આપણે. એટલી બધી કેમ મમતાઓ? આપણે પોતે પોતાના ઉપર મમતા નથી લાગતી ને. પોતે પોતાના આત્મા જે છે, મન જે છે, બુદ્ધિ છે, એની પર આપણે મમતા મોહ લાગે છે. પણ કેટલોક મમતા લાગે, મોહ લાગે? આપણા મનને જવા દી, ગમે ત્યાં રખડિયાવા દી, આમ રોકી નહીં, એની ઉપર બહુ મમતા નથી રાખતા. રાખીએ આપણે? એ તું પાછું હોય એ જામા ન જવાનું ઠેકાણે, એની ઉપર પણ મમતા રાખવી પડશે ને. મનને મનને ઠેકાણે લાવવાની વાત છે ને. હાવ છૂટું મૂકી દઈએ આપણે વ્યાપકમાં. બ્રહ્મ વ્યાપક છે, મન વ્યાપક છે, વ્યાપકમાં તારે રખડીએ. આપણે બે કલાક પહેલા વાત કરી ને, બે ત્રણ કલાક પહેલા, બ્રહ્મ અન્ન એ બ્રહ્મ છે, પણ અંદર બ્રહ્મને જગાડે પાછું. એ બ્રહ્મથી જ આ પોષણ મળે છે. એ બ્રહ્મને બ્રહ્મ બ્રહ્મને જગાડે. નરસિંહ મહેતાએ કીધું ને, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સામે. આ વસન સદગુરુ વસનના થાવ અધિકારી, એ પણ બ્રહ્મ છે. પણ પેલા સથોળ વસનને પકડતા શીખીએ આપણે. એક બોલની કિંમત, એક વેણની કિંમત, તો આ વસન સમજાય.
વસન વિવેકી ઝેર નર નારી પાનબાઈ, એમ તો વાત કરી ગંગામાં એને, તેને બ્રહ્માદિક જેવા લાગે પાય, બ્રહ્મા જેવા. વિચાર તો કરો, અને વસનની વસનનો કેટલો મહિમા એને આપ્યો, કેટલો તોલ આપ્યો એને વસનનો. તો આપણે અભી બોલ્યા અભી ફક્ત. પેલા સથોળતુને બહુ વિચાર કરીએ. સથોળ કોઈ પણ વસન આપી ગુરુમુખી હોય એની વાતો છે કે ભાઈ હું આવીશ કે નહીં આવી શકું, આવી બધી પકડ ઝીણી ઝીણી બાબતમાં, પછી ઓટોમેટિક આ પકડ થવા મળશે. પેલા જે લૌકિક વ્યવહારનું વસન જે છે, પ્રાથમિક ભૂમિકાનું સથોળનું, એ વસનની આપણે કદર કરી હોય. આપણે અહીં દિવાલ વાહે બેઠા હું ગાયરે ત્યારે શું એમ કહેતા હોય. આ ગુરુમુખીની વાતો જે છે ને, ગુરુમુખીની વાતો છે. અને સાધક જે છે એને તો એની ઉપર કેટલી દ્રષ્ટિપાત રાખવો પડશે વસન ઉપર, દ્રષ્ટિ સમક્ષ એની સામે હોવું જોઈએ સતત. એ વેણની કિંમત એની ઉપર કાંઈ બોલાય જાય અસત તો એની ઉપર એને વિચાર થવો જોઈએ, કારણ હું કે બોલવાનું તૈયાર વસન પકડાય. સદગુરુ વસનના થાવ અધિકારી, ત્યારે અધિકારી કહેવાય આપણે. એ વસન રૂપે પાછ સદગુરુ બેહી ગયેલા છે આપણે અંદર, વાણી રૂપે બેહી જાય પછી વસન રૂપે બેસી જાય છે. પણ જે આપણે માટે જે આપણે કાંઈ કરી રહ્યા છીએ બસાવ અસતનો, ત્યાંથી આપણે આઘાત છીએ. એનાથી આપણે બસાવ કરશું ત્યાં સુધી આપણે આઘાત છીએ આપણે માનવાનું. એટલે કીધું ને સદગુરુ વસનના થાવ અધિકારી, વાટે ને ઘાટે વિલંબ ના કીજે, કેમ કે તારો મનુષ્ય દેહ જે છે, મનુષ્ય જે પદાર્થ છે, દેવને દુર્લભની વાતો કરી કેટલી આ મહારાજ મૂળદાસ સ્વામી. તો વાત આપણે એટલી જ છે, સમજવાની વાત એટલી છે. ત્રણ પુરુષની વાતો જે છે એ જે સદગુરુજી પાયો પ્યાલો અઘાટ, એ અઘાટ છે જે કોણ ઘૂંટણહાર કોણ કે સદગુરુ? હે ઘૂંટણહાર છે સદગુરુ. આ વસનને કે વસનની કિંમત કરાવે છે સંતો મહાપુરુષો. શાસ્ત્રોમાંથી આપણને ખોજીએ તો મળે છે કે આવા આવા મહાપુરુષો જે પદને પ્રાપ્ત કર્યું છે એ એમનું લખાણ છે, એમની સહી છે, એનો નિસોડ છે જીવનનો. માનવતાવાદનું પૂરેપૂરું જીવન જીવી ગયા અને જગતને કંઈક આપતા ગયા. પણ વસનની કિંમત કરી છે જેણે બહિર્મુખ અને આંતરમુખ. બહિર્મુખ પેલા એનું મૂળ થાય, એની કિંમત થાય, તો એ જ અંતર્મુખ થાય.
અંતર્મુખની ગમે એટલી વસનોની વાત કરતા હશે, પણ બહિર્મુખ જેનો તોલ નહીં હોય ને એનું જાજુ ટકી નહીં શકે. આમ કેમ અમુક કંપનીના બીજા અમુક વસ્તુ હોય બહુ ઉપડી જાય, પાંચ ચાર પાંચ વર્ષ દસ વર્ષ એમાં બધું હોય, પછી દહકો લઈ લઈએ કામ માર ફાટ, જ્યાં જાઓ ને બજારમાં એની જ વાતો થતી હોય, પણ એ તેરમે વર્ષે ઊભું જ ન હોય કઈ. અને આજે વસ્તુ છે હજારો વર્ષો યુગો સુધીની વાત કરો ને, હરિશ્ચંદ્ર રાજા, પ્રહલાદ, ધ્રુવ રાજા, તો યુગોની વાત છે ને ત્યાં તો કે ધ્રુવ રાજાના અવિચળ થાયપા, જે કોઈ દી વિચલિત જ નહીં. કેમ? એક અડગ મન, એક વસંત. સદગુરુએ કીધું આ કર કરવા માટે. તાલાવેલીની હાસે વસનની વાત છે. તાલાવેલી જે છે હાસી પોતે પોતાના જિજ્ઞાસાની, હું ગુરુ ઉપર આમ કાંઈ ભાર મૂકું એને વસનની ભાર મૂકું છું, વસનની. ગુરુ છે વસન રૂપી છે એટલે હું ભાર મૂકું છું. દેહરૂપી ગુરુની તો છે એનો મહિમા નથી એમ નહીં છે, પણ પેલું પ્રાથમિક ભૂમિકાનું જે છે સથોળનું વસન એ કોઈ પણ વ્યક્તિને પાળવું જ પડશે. વ્યવહારમાં પણ, વ્યવહારમાં તમે સુખી જાવ નથી ખબર પડતી પછી ભાઈ એ તો બોલે ઘણું પણ કાંઈ પાછી ઈમેલ હોય છે ને કાંઈ હોય ધ્યાન રાખજો એમ હોય ને. જોતા હોય ને તો આમ આમ હા હું તમારી ભાષામાં બાપુ ગરીબડો કેવો કાંઈ કાંઈ પણ વસ્તુ જોતો હોય ને તો આમ આમ એટલે કે ને હોમાં ના હોની નાકામાં આવી જાય, પછી મોટો ડેલા મોટા બનાવો તોય ન મેળ આવે. એટલે પેલો પ્રથમ જે આરંભ છે એ બહિર્મુખી વાણીનો જે છે ને વિવેક. આપણે પોતે ને પોતે બોલીએ એની ઉપર આપણે કેટલો વજન આપીએ છીએ, ભાર આપીએ છીએ બોલવામાં. ખોટું બોલવા સાવધાન રહેવું. જેને આ માર્ગે હાલવું છે, આમ વ્યવહારમાં એ જરૂર છે, લૌકિકમાં જરૂર છે, અને અલૌકિકમાં તો પૂરેપૂરું ને. એટલે એણે કીધું સદગુરુ વચનના થાવ અધિકારી. સતસંગ સતસંગ રસ એ તો અગમ અપાર છે. હું આ બોલી છું તમે સાંભળો છો એ સંગ નહીં હોય પાછો હોય. સતનો સંગ, સત્યનો સંગ. વસનની વાત આવી ને આપણે, ખોટું નહીં બોલવું, હાસું બોલવું, અસત નહીં બોલવું, સત બોલવું, સત્યનો સંગ. સતસંગ રસ્તો એ તો અગમ અપાર અપાર છે. પીવે કોઈ પીવન હાર. કારણ કે આનો અભ્યાસ કરવામાં જે છે ને આજે પ્રાપ્ત કરવામાં ઘણું જાતું કરવું પડે છે. તમે જોઈ લો, વાંહે બધા દ્રષ્ટાનો મહાપુરુષના જોઈ લો કેટલું કેટલું જાતું કર્યું. આપણે નીકળી ગયેલા સંપલા હોય તો એ નજર ન્યા જ હોય, આપણે કોઈ લઈ ન જવો જોઈએ. એમાં તો જાતું કરવાનું સત્ય વસ્તુ પ્રાપ્ત, સત્ય પડેલું જ છે હરેકની અંદર, પાછો હરેક હરેકની અંદર પડેલું છે. પણ અસતનો વધારો થઈ જાય ને તે ઓલું દબાઈ જાય. રજોગુણ તમાગુણ નામ ઉભરો આવી જાય ને તે સત્વગુણ છે દબાઈ જાય. સત્ય છે એ વિષ્ણુ રૂપે પડેલું છે બધાની અંદર. એટલે એ વિવેક સતસંગ રસ અગમ અપાર છે, પીવે કોઈ પીવન હાર. હું રે મારું મનનું છે કારણ પાનબાઈ, ઈ રે મન દો ઘડી વાર મટી જાય. ગંગા રે સતી એમ જ બોલ્યા પાનબાઈ, ગંગા સતી એમ જ બોલ્યા પાનબાઈ, એ હતું એમ જ દર્શાય. ત્યારે એ હતું એમ દર્શાય દર્શાય. અંતમ શરણ જે છે એમાં એને વાત કરી, હું ને મારું આ મનનું છે કારણ, એ એ હરેક વ્યક્તિને નડે. જુઓ તમે, હું અને મારું, એને એને આમ આમ જુઓ ને તો પુરાણ રસાણા ને બે, મહાભારત અને રામકથા, આના કારણે પણ એ મરી જાય મનને ન કીધું, મટી જાય એમ કીધું. લ્યો, આ મન જે છે ઘણી વાર મટી જાય તો પાછું શું થાય? તો હતું એમ દર્શાય પાછું. જે સત્ય પડેલું છે એ દર્શાય જાય એમ છે. ઘણી વાર એમ ધ્યાન કરતા કરતા, ભજન કરતા કરતા એ ઘણી વાર મટી જાય ને તો હતું એમ દર્શાય જાય એમ છે. પણ એનો આપણો પ્રયાસ રોજનો, રોજ પ્રયાસ હશે તો આ પ્રાપ્ત થાય હો. આઠ દી એવું નથી મેળવે એવું પાછું કાંઈ. આ સગોડીયો ધર્મ હાલે એવું નથી. આ પંદર દિવસે દસ દિવસે એવું નથી હાલે એવું હાવ કાંઈ. એમાં તમે આમ નોકરીમાં હોય તો નથી હાલે, આમાં જ ક્યાંથી હાલે વિચાર કરો ને. હાલે છે નોકરીએ જતા હોય તો આપણે તો આમાં જ ક્યાંથી હાલે? હું ને મનનું, આ હું ને મારું મનનું છે કારણ, એ મન જો ઘણી વાર મટી જાય તો હતું એમ દર્શાઈ જાય એવું છે. ઘણી વાર એને વાત કરી લ્યો, ઘડીક વાર એમ, ઘડીક કલાક બે કલાક એમ નહીં, એમાં આપણો સ્પર્શ થઈ જાય, એમાં આપણો સંપર્ક થઈ જાય, એટલે હતું એવું દર્શાઈ જાય. જે મૂળદાસ સ્વામી કહે છે તમે જાણો છો પોતાના પણ પાર ક્યાં, એ બધું સમજાઈ જાય પછી. ઘાટ ઘાટ જે ઘાટની આપણે વાટ જોઈ રહ્યા છે, જે ઘાટમાં આવી ગયા છે એ અંદર ઘાટ પડે, અઘાટ પડેલો છે, એને સમજી જવું પડે. હતું એમ દર્શાઈ જાય, હતું એમ દર્શાઈ જાય એમ કીધું. પોતે પોતાનું સ્વરૂપ આત્મા જે આપણે કહીએ છીએ, ભગવાન કહીએ છીએ અને પરમાત્મા કહીએ આપણે, જીવાત્મા કહીએ છીએ, જે જે નામ આપણે આપીએ છીએ એ જે જેમ જેમ છે એમ જણાઈ જાય છે, જણાઈ જાય છે. પણ હું ને મનનું છે આ કારણ, એને સમજી લેવાનો પ્રયાસ કરવાનો. ધ્યાન દ્વારા, ભજન દ્વારા, સત્સંગ સાંભળીએ, અંદર હાસો સંગ કરીએ. એમ કે ને કહેતા હોય બાપુ કહેતા હોય હાસુસ કહેતા હોય ને, વક્તાઓ કહેતા હોય હાસુસ કહેતા હોય ને, પણ અંદર સંગ કરી લેવાનો, સત્સંગ, સત્યનો સંગ, ઈ આનંદ આવશે હો. આ સાંભળેલું પાછું ભૂલાઈ જાય, પાછું ભૂલાઈ જાય ને, ભૂલાઈ જાય. તાલાવેલી છે, જિજ્ઞાસા છે, પ્રયાસ છે પૂરો, તો અમુક અમુક અંશો આના જે છે વાત કરેલા યાદ રહે. પણ તમે જે જ્યારે સત્સંગ સંગ કરી લેશો અંદરનો સત્યનો, એ ક્યારે છૂટતો નથી પાછો, ક્યારે એક ફેર ત્યાં પહોંચી જાય ને ઘણી વાર, એટલે સુખ શું નહીં ક્યારે.